રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અર્હમ યુવા સેવા ગ્રુપ વાંકાનેર દ્વારા ઉનાળાની કાળઝાળ ગરમીમાં રાહદારીઓની તરસ છીપાવવા વાંકાનેરના મુખ્ય માર્ગો પર અર્હમ જલ સેવા શરૂ કરવામાં આવ્યું છે. જેમાં તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસના રોજથી દરરોજ નિયમિત શીત જલ રાહદારીઓ પી શકે તે માટે વાંકાનેરના મુખ્ય વિસ્તારમાં જેમ કે રાજકોટ રોડ પર આવેલ મામલતદાર ઓફિસ પાસે, વાંઢા લીમડા પાસે તથા હાઈવે રોડ પર અને વાંકાનેરના ટોલ નાકા પાસે આ જલ સેવા શરૂ કરવામાં આવી છે. અને સાથે સાથે લોકોને પાણીનો વિવેકપૂર્વક ઉપયોગ કરવાનો પણ અનુરોધ કરવામાં આવ્યો છે.
જય જિનેન્દ્ર. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ પરમ પૂજ્ય શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી અર્હમ યુવા સેવા ગ્રુપ તરફથી વાંકાનેરની અંદર ઉનાળાના ધગધગતા તાપની અંદર જલ સેવા કેન્દ્ર શરૂ કરવામાં આવી રહ્યું છે. વાંકાનેરના લોકોને ઠંડુ પાણી મળી રહે એવા શુભ ઉમદા હેતુથી વાંકાનેરની અંદર આજરોજ ચાર જગ્યાએ, એક મામલતદાર ઓફિસ પાસે, બીજું ક્રિસ મોબાઈલ વાંઢા લીમડા પાસે, ત્રીજું હાઈવે પાસે અને ચોથું ટોલ નાકા પાસે, એમ ચાર જગ્યાએ વાંકાનેરની અંદર જલ સેવા કેન્દ્ર શરૂ થયું છે અને આગામી સમયમાં હજી વધુને વધુ જગ્યાએ આ જલ સેવા કેન્દ્ર શરૂ કરવાની અમારી ભાવના છે. જય જિનેન્દ્ર, પ્રણામ.